કડકડતી ઠંડીની શક્યતા હમણાં નહિવત છે. ડિસેમ્બરમાં ગાત્રો થીજવતી ઠંડી પડવાની છે. મહત્વની વાત છે કે અત્યારે દસ પોઈન્ટ ચાર ડિગ્રી સાથે નલિયા એકમાત્ર ઠંડુગાર રહ્યું. પવનોની બદલાયેલી દિશાના કારણે ઠંડીનું જોર ઘટ્યું છે. અંબાલાલ પટેલના મતે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવે તો જ રાજ્યમાં ઠંડીનો ચમકારો વર્તાશે. હાલમાં એશિયા અને યુરોપ ખંડનો જે પવનો છે તે મર્જ થવાના કારણે ઠંડીનો અનુભવ થયો હતો, પરંતુ હવે લઘુત્તમ તાપમાનમાં વધારો થતા ઠંડીમાં અસર તેની જે છે તે ઓછી થઈ છે. હવામાનમાં વારંવાર પલટાના કારણે હાલ ઠંડીમાં વધઘટ જોવા મળી રહી છે. અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા આશુતોષ અમારી સાથે સીધા અહીંયા જોડાઈ ચૂક્યા છે. આશુતોષ, લગભગ છેલ્લા બે ત્રણ દિવસથી જોઈએ તો ઠંડીનો ચમકારો ક્યાંક ઘટ્યો હોય તેવું લાગી રહ્યું છે અને હજી આવનારું એક અઠવાડિયું ઠંડી ક્યાંક ઓછી રહેશે, પછી ડિસેમ્બર મહિનાની શરૂઆતથી જ ગાત્રો થીજવતી ઠંડી પડશે તેવું અનુમાન જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ પણ કહી રહ્યા છે અને હવામાન વિભાગ પણ કહી રહ્યું છે.
જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે આ પ્રકારનું તાપમાન જે છે જોવા મળી રહ્યું છે, પરંતુ ગતરોજ કરતાં આજરોજ અમદાવાદનું તાપમાન જે છે તે એક ડિગ્રી ઘટ્યું છે. ગતરોજ અમદાવાદ શહેરનું તાપમાન સોળ પોઈન્ટ ત્રણ ડિગ્રી નોંધાયું હતું, તો આજરોજ અમદાવાદનું તાપમાન જે છે તે પંદર ડિગ્રીની આસપાસ જે છે તે નોંધાયું છે. અમદાવાદનું તાપમાન જે છે તે પંદર પોઈન્ટ એક ડિગ્રી અને ગાંધીનગરનું તાપમાન જે છે તે પંદર ડિગ્રી નોંધાયું છે. તો બીજી તરફ નલિયાનું તાપમાન જે છે તે સૌથી ઓછું દસ પોઈન્ટ ચાર ડિગ્રી જે છે તે નોંધાયું હતું. કંડલા એરપોર્ટનું તેર પોઈન્ટ સાત ડિગ્રી જે છે તે નોંધાયું છે. અને ઠંડીના કારણે મોટી સંખ્યામાં અહીંયા ગાર્ડનમાં લોકો વિવિધ એક્સરસાઇઝ અને યોગા કરવા માટે આવતા હોય છે. જોઈ શકાય છે પરિમલ ગાર્ડનના દ્રશ્યો છે, જ્યાં વહેલી સવારથી અમદાવાદના શહેરીજનો આવે છે અને વિવિધ પ્રકારની એક્સરસાઇઝ જે છે કરતા હોય છે. વિવિધ પ્રકારના સેશન્સનું આયોજન જે છે અહીંયા કરવામાં આવતું હોય છે. યોગા કરતા હોય છે, સૂર્ય નમસ્કાર કરતા હોય છે, અન્ય જે એક્સરસાઇઝ જે છે તે કરતા હોય છે. ખાસ કરીને ઓમકાર જે છે તે હાલમાં કરવામાં આવી રહ્યો છે. મોટી સંખ્યામાં અહીંયા લોકો આવે છે અને ઠંડીથી રાહત મેળવવા પ્રયાસ જે છે તે કરે છે. ખાસ કરીને સિનિયર સિટીઝન જે છે તે અહીંયા હાલમાં તમે જોવા મળી રહ્યા છે. લોકો સાથે વાત કરું, જાણશું કે કયા પ્રકારથી એક્સરસાઇઝ કરી રહ્યા છે. દાદા, વર્ષોથી આપ આવો છો, કેવો અનુભવ?
હું બત્રીસ વર્ષથી અહીંયા આવું છું અને હું પોતે મેં પોતે ચાલુ કરાવેલી હતી આ બ્રિથિંગ એક્સરસાઇઝ. કન્ટિન્યુઅસ અમારો સુપર ટાઈમ સાતને વીસનો અને આઠને પાંચની અથવા દસ મિનિટે પતી જાય અને અમારા બધા મેમ્બર ખૂબ સ્વસ્થ છે.
અન્ય લોકો છે તેમની સાથે વાત કર્યું. દાદા, કેવો અનુભવ થાય છે જ્યારે ઠંડીમાં આવો છે?
હેલ્થ બહુ સરસ રહે છે, મનની પણ શાંતિ સરસ રહે, તન મન બધી રીતે ફિટ રહીએ છીએ અને અહીંયા કસરત કરવાથી.
શકાય છે કે લાફિંગ જે છે તે હાલ કરવામાં આવી રહ્યું છે. શું કહેશો, કેવો અનુભવ ઠંડીમાં કસરત કરવાથી અને યુવાઓનો શું કહેશો?
ठंडी में कसरत करने का बहुत फ़ायदा है, जवान के लिए, बूढ़े के लिए, सबका ही फ़ायदा है। सांस एक्सरसाइज से बॉडी की सारी एनर्जी मिलती है और यही एनर्जी ही बॉडी की प्राण प्राण ऊर्जा का स्रोत है, इसलिए सबको एक्सरसाइज करना चाहिए। ठंडी हो गर्मी हो, ठंडी में खास फ़ायदा होता है क्योंकि ब्लड प्रेशर वगैरह चांसेस बढ़ जाते हैं। I am doctor so I can say ठंडी में ब्लड वेसल्स कंस्ट्रिक्ट हो जाती हैं, इसलिए बी पी बढ़ जाता है। अक्सर brain haemorrhage, B P, heart attack सब जाड़े में ज़्यादा होता है। इसलिए मेरी सलाह है कि सभी लोग एक्सरसाइज खूब करें, ब्रीथिंग एक्सरसाइज करें और धूप में रहें ज़्यादातर। धन्यवाद।
सुबह में एक्सरसाइज करने के क्या फ़ायदा है? ये विटामिन डी भी मिलता है, क्या फ़ायदा?
यस, मॉर्निंग की जो धूप होती है सबसे फ़ायदा उसमें होता है। बाद में नौ बजे के बाद कोई मतलब नहीं है। नौ बजे के पहले पहले जब सूरज निकलता हो तब धूप में बैठना चाहिए। सभी बच्चों में खासकर विटामिन डी वगैरह मिलता है, बूढ़ों में भी हड्डियाँ मजबूत होती हैं, आई साइट मजबूत होती है, ये सभी चीज़ें मिलती हैं। इसलिए खास morning exercise the best exercise, the best time.
તો મોર્નિંગ એક્સરસાઇઝ એ બેસ્ટ એક્સરસાઇઝ છે. જોઈ શકાય છે કે હાલમાં મોટી સંખ્યામાં અહીંયા લોકો જે છે તે એક્સરસાઇઝ કરી રહ્યા છે. ખાસ કરીને સિનિયર સિટીઝન જે છે તે મોટી સંખ્યામાં અહીંયા આવે છે અને ફિટ પોતાની ફિટનેસનું ધ્યાન રાખે છે. એટલે આપણે પણ સમજવું જોઈએ યુવા તરીકે, જો સિનિયર સિટીઝન એટલા કોન્શિયસ હોય તો યુવાઓ કેમ નથી, તે પણ એક મોટો સવાલ છે. માજી, કેટલા વર્ષથી આવો છો?
નવ પચીસ પચીસ વર્ષથી.
કયા કયા પ્રકારની એક્સરસાઇઝ કરો છો?
અહીંયા હોલ બોડી આખી અને બ્રિથિંગની, પ્રાણાયામ અને આખી હોલ બોડીની કસરત કરીએ છીએ અમે.
શિયાળામાં શું ફાયદો જુઓ છો તમે?
શિયાળામાં શરીર સારું રહે છે, નિરોગી રહે છે, આપણું કામ જાતે કરી શકીએ છીએ, શરીર મજબૂત રહે છે.
યુવાઓને શું કહેશો?
યુવાને કહીએ કે તમે બહારનું ખાવાનું છોડો, ચીઝ બટર બધું, અને કસરત ધ્યાન દો, કામમાં ધ્યાન દો.
તો આ હતા સિનિયર સિટીઝન જે મોટી સંખ્યામાં અહીંયા આવે છે અને કસરત કરીને ક્યાંક ને ક્યાંક ઠંડીથી રાહત મેળવવા પ્રયાસ કરતા હોય છે. બત્રીસ બત્રીસ વર્ષથી જે છે તે અહીંયા લોકો આવે છે અને ક્યાંક ને ક્યાંક ઠંડીથી રાહત મેળવે છે, સાથે સાથે મન સ્ફૂર્તિમય રહે છે અને તન પણ જે છે તે સ્ફૂર્તિમય રહે છે. જી
બિલકુલ, આ સાથે જ આશુતોષ, મહત્વની વાત છે કે જે પ્રમાણે ઠંડીનો ચમકારો અત્યારે જોવા મળી રહ્યો છે, લોકો હેલ્ધી ફૂડની સાથે જે આ વડીલો અત્યારે આજના યુવાનોને સલાહ આપી રહ્યા છે. મહત્વની વાત છે કે વિટામિન ડી, એક્સરસાઇઝ, જોગિંગ, ખાણીપીણીમાં પણ શું ધ્યાન રાખવું જોઈએ? હજી પણ એકવાર ત્યાં જે દાદી મહિલા ઉપસ્થિત છે તેઓની સાથે વાત કરશો.
હજી શિયાળો છે તે ખૂબ જ ઉપયોગી હોય છે પોતાના આપના શરીર માટે અને ક્યાંક ને ક્યાંક તેના કસરત કરવાથી તો ફાયદા થાય છે, પરંતુ ખાનપાન જે છે તેમાં સુધારો કરવામાં આવે તો પણ તેનાથી જે છે તે ફાયદો થતો હોય છે. લોકો હેલ્ધી સૂપ પણ જે છે તે અહીંયા બહાર પીતા હોય છે. ખાસ કરીને લીલા વનસ્પતિઓ જે છે, લીલા શાકભાજી છે તે પણ વધારે પ્રમાણમાં ખાતા હોય છે. આ લોકો સાથે જ વાત કરશું. શું નામ છે માસી?
સુહાસિની દવે.
શિયાળામાં શું શું ખાવું જોઈએ જેનાથી સ્ફૂર્તિમય રહી શકાય અને હેલ્ધી રહી શકાય?
એક તો પૌષ્ટિક આહાર, ઘી છે એ પણ અત્યારે આ જુવાર બાજરીનું ને બધાનું ચાલી રહ્યું છે, એટલે એ પણ તમે સુખડી સ્વરૂપે કે એ રીતે કરી શકો તો પણ સારું લાગે છે. અને ડ્રાયફ્રૂટની કંઈ જરૂર નથી રહેતી. શિંગદાણા આપણા એ સિંગ અને ચણાનું પણ તમે ચીક્કી બનાવીને ખાઈ શકો. અને શારીરિક જો જઈએ તો આ એક અહીંથી પણ એક મોટી ઉર્જા મળે છે અમને.
હેલ્ધી સૂપ પીવાથી શું ફાયદો થાય, શું જુઓ છો?
હેલ્ધી સૂપ પીવાથી સવારે તમે ગરમ પાણી લો એટલે તમારી ઇમ્યુનિટી વધે છે. અને અત્યારે ઠંડીમાં શું થાય છે કે તમને સોસ વધારે પડે અને તમે પાણી પીવો ને એટલે આ દ્વારા પાણી જાય, નીકર આ મસલ્સ જે છે એ બધા પેલા થઈ જાય, ટાઈટ થઈ જાય છે અને મસલ્સનો દુખાવો થઈ જાય છે એટલા માટે.
તો આ હતા આંટી જે પણ સલાહ સારી આપી રહ્યા છે, સૂચન કરી રહ્યા છે. અને શું ખાવું પીવું જોઈએ માસી, આટલા વર્ષોનો અનુભવ આપનો શિયાળામાં?
હા, વધારે પડતા શાકભાજી અને અત્યારની સિઝનલ ફ્રૂટ જે વધારે મળતા હોય એ ખાવા જોઈએ અને ડ્રાયફ્રૂટ્સ, તેમાં વધારે વધારે પડતી બદામ અને અખરોટ એ વધારે ખાવું જોઈએ. અને ગરમ સૂપ એ તમે સવારમાં જો પહેલાં પીઓ તો તમારા ગરમ શરીરમાં ગરમી વધારે આવે અને ઇમ્યુનિટી સિસ્ટમ વધે અને શરદી ના થાય તમને.
તો આ હતા સિનિયર સિટીઝન જે યુવાઓને પણ સલાહ આપી રહ્યા છે અને પોતે પણ તેનો ઉપયોગ જે છે તે કરી રહ્યા છે, જેથી કરીને હેલ્ધી લાઈફસ્ટાઈલ જે છે તે જીવી શકાય. જી હેત.
આભાર.